<laughs> કમ એમ હેડે, કમ લંગડી લંગડી હેડે. ગાઈસ, મેં આને ડોબું એમ કહું છું ને તો હવે એને ખોટું લાગી જાય છે. તો ગાઈસ, આ બાજુ ભયું કાપે છે ગોર. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આ બાજુ કાકાનું ખેતર ખેડાય છે. પછી આયુ ખેતર આપણું છે, આ ખેતર ખેડવાનું છે. શરમ આવી જોઈએ તો શરમ. હા, તો ગાઈસ, સવાર સવારમાં ધાબે આવી ગયા છે પાણી કાઢવા ફરીથી. ગુડ મોર્નિંગ અમારી અહીંથી થઈ ગઈ છે. કેવું હવે, સાચી વાત ને? Good morning. તો ગાઈસ, ચલો આવીને મદદ કરવા લાગ્યા. તો ગાઈસ, આ બાજુ હવે મારે છે ઝાડુ અને આ બાજુ મેં મારું છું આ વાઇપરથી. તો ગાઈસ, હું ભાઈ બેસી ગયા છે ખાટલે. આવી બનાવે છે કશુંક નાસ્તો વાસ્તો બનાવે છે અમારા માટે. નહીં, આવી બનાવું છું ને? તો ગાઈસ, આવી કશુંક બનાવે છે અમારા માટે. આ રહ્યો નાસ્તો ગાઈસ, ચના.
જા મમ્મી જોડે લાઈટ જતું રહ્યું.
તો ગાઈસ, આ જુઓ, આવી લોટ લઈને બેહી રહે છે પણ કોમ નહીં કરતી. લે, ચાલુ કરી દે. લે, પાણી નાખું જો. તો ગાઈસ, ફાઇનલી હવે આજે રોટલી બનાવવાનું ચાલુ કર્યું અંધારામાં. મારા મોબાઈલમાં ફ્લેશ કેમ નહીં ચાલતી? લાઈટ, બેટરી ઓછી છે એટલે. અને <laughs> ખાતેલી શું ગાઈસ, આ દેખો, રોટલી ખાતી ખાતી આવી ખાવા બનાવે, રોટલી બનાવે છે. તો ગાઈસ, ફાઇનલી આપણે નહીં લીધું છે કમ્પ્લીટ. અને આ બાજુ ભયું કમ બટાકા કાપેલા?
ચણામ નાખવા.
ચણા નાખવા. ઓકે, તો બટાકા કાપ. ભયું બટાકા કાપે છે અને આ બાજુ આવી ચૂલાને ફૂંક મારે છે. દેશી જુગાડ, ગાના ગાના પડેગા નહીં. તો ગાઈસ, આવી બનાવે રોટલી. ગાઈસ જુઓ, મારે હું તો છોકરો છું પણ આવીની રોટલી જુઓ, ગોલ પૈ વાકું ટેડું. આવી કેવી આવી રોટલી? હે, કે હું આવ્યો એટલે હું
લોટ ઢીલો થઈ ગયો.
લોટ ઢીલો થઈ ગયો. હા રે, રોટલી ના ના, સરસ છે, સરસ છે. તો ગાઈસ, ચલો, રોટલી બની ગઈ છે. હવે ભાઈ કાપે છે બટાકા, એટલે મગનું શાક ને રોટલી ખાઈ લઈએ. નહીં ભાઈ?
મગ નહીં, ચણા.
અલા સોરી, ચના, ચના, રાઈટ રાઈટ. આવી મને કીધું ચના છે, બટાકા. કેવું કેવું?
હરકતું નતું એટલે અકરાયેલી.
કોણ આવી?
હા.
સંભળાયું મને. મેં કીધું હું થયું, એટલે મેં કીધું પૂછવા જવા દે. એટલે કરાતેલી એમ ને કહેતેલી ને મમ્મીને તું, હે મમ્મીને કહેતેલી ને તું. તો ગાઈસ, આવી રોટલી બનાવે છે, અકરાય છે પણ. ગાઈસ, આવી રોટલી બનાવતી બનાવતી અકરાય છે, કારણ કે એને જોર પડે છે કે ભાર પડે છે બેવ? હે, ચૂલો હરકતો નતો ને તો અકરાતેલી.
હમણાં તારે લગાડવું પડતું હોય ને તો ખબર ખબર પડી જાય છે.
ગાઈસ, આજે બનાવ્યું છે ચણા ને બટાકા ને રોટલી. અને ભયું તાર નહીં ખાવાનું? ભયું પછી ખાશે. તો ગાઈસ, ચલો ખાઈ લઈએ, ચલો ખાઈને મળીએ. તો ગાઈસ, આ બાજુ ભયો કેરી ખાય છે, આ બાજુ ભયો કેરી ખાય છે અને આ બાજુ આવી હું ક્યાં તલી તો કારની. તો ગાઈસ, આવી તો આ બાજુ બેસી ગઈ છે. કમ અહીંયા બેસે પણ પવન આવે એટલે આ કઈ પવન આવે હવે લે નહીં આવે, સાચી વાત છે. હું થઈ કોટા વાઈ ગયા, જીબડા નહીં કરવાના,
કુદુ કુદુ.
કુદુ કુદુ. અને હવે આપણે જઈએ હવે ઘરમાં, આરામ બારામ કરીએ, કારણ કે બપોર થઈ ગઈ છે. તો ગાઈસ, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો ચલો આપણા કપડાં લઈ આવીએ. એ છાટા છાટા ચાલુ થઈ ગયા, છાટા છાટા ચાલુ થઈ ગયા. અને આયુ કેમ જુઓ છે? શું થયું, શું થયું? તો ગાઈસ, જુઓ વાતાવરણ, કાળા કાળા વાદળ. અને આપણા કપડા લઈ લઈએ. અલા, કપડા ધોયા જ નહીં હવે, કપડા જ ધોયા નહીં લી મારા. કમ લંગડી લંગડી આડા. એ બોર્ડ ચાલુ કર્યો, વરસાદ આવે એવું થયું છે. પણ કેટલી કેરીઓ ખાયેલા તો કઈ બેકારનો ખાખાત કરે છે. ઓહો હો હો હો, પવન આવ્યો મસ્ત. ઢીંગા મારા ઢીંગા, ઢીંગો ટકુ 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 ઢીંગો ટકુ. હસાર હોય આવી ગરમ ગલી ગલી કરે તો હસે છે. તો ગાઈસ, આવીએ તો આ બાજુ બોર ચાલુ કર્યો છે. આ રહ્યો આપણો બોર અને પાણી ભરે છે. જગ ભરેલા છે ને હવે. એ પેલા બે દોડ્યા, એ દોડ્યા, વરસાદ આવવાનો છે એટલે. તો ગાઈસ, હવે તો અમે પાણી ભરે છે, તો એને ભરવા દઈએ. હા હા, ભરવા દઈએ. તો ગાઈસ, વાતાવરણ જુઓ કેટલું મસ્ત થયું છે. અને આ બાજુ નીલગરી વોકિંગ વોકિંગ નીલગરીઓ થઈ ગઈ છે. જુઓ આ બાજુ એ પાંદડું પડ્યું બદામનું, આ બદામનું ઝાડ. આ જુઓ પાર વોકી વળી ગઈ બરાબર. ગાઈસ, અહીં તાર છે આપણે, હા ના તાર આપણે વીજળીના, એટલે આની નીચે ઊભું નહીં રહેવાનું, પવન આવે તો ખોટું આપણી પર પડે. આ જુઓ વાકું વાકું વળી ગયું પૂરેપૂરું. અને ગાઈસ, હું ફરીથી કયા આવ્યો છું ટીટોડીના ઈંડા સાઈડ. બોલતી ના આવે ટીટી ટીટી આમ. દરરોજ હું આના ઈંડા જોવા આવું છું ગાઈસ. આ રહી ટેટોડી, આ રહ્યા ઈંડા.
આ રે ટીટોડી. અહીંથી બી આપણું ઘર મસ્ત દેખાય છે. <laughs> કમ એમ હેડે? હા, કમ લંગડી લંગડી હેડા? હા, આ શું લંગડું લંગડું? શું થયું? હું મોટર બંધ કરી દે. હા, વાકી ચૂકી તો તારી પાછળ કૂતરું બૂતરું તડે તો એમ જ હેડું. તો ગાઈસ, આ બાજુ આવી અમારા બધાના કપડા સૂકવી કાઢ્યા છે, હે ને? આ બાજુ આવી કપડા સૂકવી કાઢ્યા અમારા.
તમારા નહીં, મારા એ, મારા એ.
હા, કયા છે કપડા? તારા તો દેખાતા નહીં.
તા તું કહું કોના હે?
તમારા જ ને વળી. પણ એવા ક્યાં કપડા ધોયા કે મારું શર્ટ ફાડ નાખ્યું? આવી
તારા તે ફાડી નાખી દે.
આવું ના ચાલે યાર, બધો ગુસ્સા ગુસ્સા પર કાઢ નાખવાનો. કમ આવું કરું છું? હે, આવું ના ચાલે. અહીં જો તો ગાઈસ, આના તો બરોબર મારી જોડીને કપડા ધોઈ કાઢ્યા છે અને ભાઈ કઈ ગયો. તો ગાઈસ, આપણી બાઈક કેટલી ગંદી થઈ ગઈ છે, તમે જુઓ, ધોવા આવો. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના 4:45. તો જોઈએ ઘરમાં બધા શું કરે છે. અને શું કરો અલા આવડે તમે?
દોરો ગોરો
હે, હું કરું એટલે?
શું કરો છો?
કૂદીએ
તને ખબર, તે મને કીધું. આવીને કે આવીને
કૂદીએ હીએ.
હે, શું કરો છો?
કૂદીએ હીએ બે જણા ભેગા થઈ.
નહીં મળતો લી કશું.
તો કઈ ગયો?
એ
હાલા તું લઈને જતો રહ્યો ઉંદેડા જેવો.
હે, મેં કઈ લઈને ગયો?
તને ખબર. ઓ બાપા,
તો ગાઈસ, આ લોકો તો ગોર વધે છે, ખબર નહીં પણ કેમ ગોર વધે છે?
મને ઊંઘ.
ક્યાં ને ક્યાં?
તને વેરાયટી ખાવાની થાય છે, તને
હા ગાઈસ, આ લોકો મને બનાવી આલા છે તેલ ગોર. તેલ ગોર, ઘી ગોર તમે બહુ સાંભળ્યું હશે, પણ આ તો તેલ ગોર, તેલ ગોર બનાવેલા છે. હે ને ભાઈ?
હવ.
એવું આવું કેવું? હાવ હાવ એમ કે
ગોર તો હે નહીં, હું ખાઈશ.
હે લે આવી.
લેને તન ગોર આલુ હે.
હા, લે લે, આવી ગોર આલે મન. લે મળી ગયો ભાઈઓ,
કાળા કલર નો
આ લાલ કોણ
લે મળી ગયો ભાઈઓ. તો ગાઈસ, ફાઇનલી ગોર મળી ગયો. હવે આવી બનાવશે તેલ ગોર.
એ તારે બનાય તારે
ઓ લંગડી બનાવી લે. કઈ ગયો ભાઈઓ? આપણો ભાઈ બનાવશે.
બનાય. હું નહીં આલું, નહીં આલું.
હા, કમ
મને નહીં આવડતો, કાપતા નહીં આવડતો.
અલા તો આપણો ફોન. અરે તો ગાઈસ, આ બાજુ ભયું કાપે છે ગોર.
હા,
આ ગોર કાપ્યો મારું ભાઈનું હેન. તો તેલ લઈએ
લાવે હું.
તો અમે ખાશું આજે તેલ રોટલી. ના, તેલ ને ગોર ને રોટલી. અને તું શું હાની હશે છે? અહીં ભૂખ લાગી છે અમને.
ભૂખડ.
ક્યાં પીરા દાંત બતાવે. તો ગાઈસ ચલો, ભૂખ લાગી તો તેલ ને ગોળ ને રોટલી ખાઈ લઈએ. ચલો તો ગાઈસ હવે આવી છે. આ બધું સાફ કરવાનું, સાફ કરવા માટે કરવું પડે નહીં આવી.
પાણી.
ચાલે ચાલે એમ કે ડોબુ કે નાનું. ગાઈસ મેં આને ડોબુ એમ કહું છું ને તો હવે એને ખોટું લાગી જાય છે. ડોબુ નહીં કહેવાનું, નાનું કહેવાનું, કે એનું નામ રાખ્યું છે એમ કે. ત્યાં પુદરા ભલે આવી,
તું ભલે તને બહુ ગમે ને.
પુદરા લવર તો તું છું, હું થોડી. તો ગાઈસ આવી તો કામ કરે છે અને આપણે મોઢું ધોઈ કાઢીએ, ઉઠ્યા છે તો
રોટલી ખાઈને પછી મળ ધોવાનું.
તે તો ચાલે હવે. તો ગાઈસ આ બાજુ ડોબુ પાણી પીવે છે અને આપણે પીવડાવીએ છે પાણી. એટલે સાઈડમાં કર મોઢું, ચાલ પી. હજુ આપું, ઊભી રે આપું, હજુ પીવેસ. તો ગાઈસ આને પી લીધું છે પાણી. હવે ડોલ લઈ લે જાઓ.
તે ના પીધું હોય તો તું પી લે.
મેં તો પી લીધું. પંખો ચાલુ કરું?
હવ.
કર્યો, પણ કામ અપાઈ ગયો તું
અંદર ગરમી થતેલી.
તો પંખો નહીં મેલ્યો?
મેલ્યો પણ અંદર બી ગરમ ગરમ હવા હાલતો હતો.
કામ કરે પેલો ખેતરમાં એડો મેલેલો હોય એનું હું જા બી ભાઈ જોડ જા તો પેલું ખેતર શેડાવાનું હોય તો થઈ જાય કમ્પ્લીટ. આવડે મોબાઈલ મેલ્યો. તો ગાઈ સાંજ પડી ગઈ છે અને આ બાજુ કાકાનું ખેતર ખેડાય છે. પછી આયુ ખેતર આપણું છે, આ ખેતર ખેડવાનું છે. પછી પેલું બી ખેતર ખેડવાનું છે આપણા વાળું, આપણા ઘરની સામે વાળું. તો ચલો ખેડાઈ જાય એટલે બતાવીએ તમને. ના, આપણું ખેતર આપણે ખેડાશે એટલે તમને બતાવીએ. અને મારા ભાઈ તો હસે છે. તો ગાઈસ ચલો જઈએ હવે આગળ. કેવી ત્યાં હું 15 દિવસ થઈ ગયેલા મારે તો. આ કોણ આઈ ટીના કાકાનો આહો. તો ગાઈસ આ બાજુ અમારું ખેતર ખેડાય છે, આપણું જ ને? હા એમ કે છે પાછો. એ કૂતરું જાય ગોવાડિયા. તો ગાઈસ આપણું ખેતર ખેડાઈ ગયું છે. બીજું કયું લા?
હેલો હેલો હેલો.
કયું? હા હેલો, ઊભું લાકડું છે. ઓકે, એ ખેતર ગાઈસ, એ ખેતર ખેડવાનું છે. પછી આપણા ઘરની સામે છે એ ખેતર ખેડવાનું છે. એટલા ખેડવાના છે ગાઈસ. તો ગાઈસ આ અમારું બીજું ખેતર ખેડાય છે અને થોભલાન જેમ ઉભો રહ્યો છે ભાઈ.
પેલો પાછું ચાલુ કરી લાવે, વચ્ચે રહી ગયો. પેલપા ભયો ખાવા બનાવવા બેઠો અને તું ફોન મંતરવા બેઠી. આવું ન ચાલે. હવે હું હસું છું. અરે છોકરી નહીં શરમ આવે તને સહેજે નહીં? પણ પેલો ભયું છોકરો તો ખાવા બનાવવા બેઠો અને તું અહીં ખાટલામાં બેહીને મોબાઈલ મચડે હતા. શરમ આવી જોઈએ તને શરમ. હા, શરમાય હો લીધું. હી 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 કરે. જા પેલા ખાવા બનાવવા લાગ, જા ચોખા ધોયાલ.
એ મકોડા આયા છી.
ના કેવી મનસ છે છોકરીને થઈને પેલો કામ કરે છે. તો ગાઈસ, હવે તો અહીં ખાટલા બેહી ગઈ છે ખેંચડું લઈને. કેમ ખીચડી ખાટલા લઈને બેહી ગઈ? ધાબે લઈને ના બેહું?
નથી બોલાતું તારે.
ના બોલાશે. તો ગાઈસ, આ બાજુ તો આવી ખીચડી લઈને બેહી ગઈ છે ખાટલે. ઓ ચાલ ઊભી થા મારી જગ્યા. ના ના, બેહી રે બેહી રે, જીવડાવશે ને. બેહી રે બેહી રે. આપકે પીલે પીલે દાંત. હારું ઢોહી લે, હા ખાઈ લે. અને આ બાજુ હું ને ભયું ખાસું ખીચડી. તો ગાઈસ ચલો ખીચડી ખાઈને મળીએ. મસ્ત યમી યમી ખીચડી, ઢીલી ઢીલી. તો ગાઈસ ખાઈ બી લીધું છે ને હવે વાગ્યા છે રાતના 10. તો ચલો બ્લોગને એન્ડ કરી દઈએ. જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
હુઈ જો,
હોય જો.
કાલે મળશું નવા બ્લોગમાં.
ગુડ નાઇટ, જય માતાજી.
કાલે મળશું નવા બ્લોગમાં.
કાલે મળશું નવા વ્લોગ में. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કર દો.